તો રાજ્યસભાના સાંસદ Mayank Nayakએ Mehsana કચેરીની મુલાકાત લીધી. તેમના દ્વારા કચેરીની મુલાકાત લેવામાં આવી. રાજ્યસભાના સાંસદ Mehsana મામલતદાર કચેરીની તેમના દ્વારા આ મુલાકાત લેવામાં આવી. સાંસદ Mayank Nayakએ મામલતદાર કચેરીની મુલાકાત લીધી અને ત્યાં જઈ તેમના દ્વારા પરિસ્થિતિ જોવા મળી. મામલતદાર કચેરીમાં અરજદારોને પડતી હાલાકી મુદ્દે સાંસદ દ્વારા જાત તપાસ કરવામાં આવી. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા મુકેશ જોશી આપણી સાથે જોડાયા છે. મુકેશ, મામલતદાર કચેરી પર સાંસદ પહોંચ્યા, રાજ્યસભાના સાંસદ પહોંચ્યા, શું છે વધુ વિગતો?
રાધા, ચોક્કસથી આપણે જણાવ્યું, જો વાત કરવામાં આવે તો જે મયંક નાયક જે છે, મહેસાણા જિલ્લાના જે સાંસદ છે, એમના દ્વારા ખાસ મામલતદાર ઓફિસની મુલાકાત લેવામાં આવી હતી અને જાત પરીક્ષણ કરવામાં આવ્યું હતું. જેની અંદર ખાસ વાત કરવામાં આવે તો મામલતદાર કચેરીએ અનેક એવા લાભાર્થીઓ હતા જે ધરમના ધક્કા ખાતા હતા, એ પરિસ્થિતિ એમની સામે આવી હતી અને કેટલાક લોકોના કામ લઈને ખુદ મયંક નાયક જે છે, સાંસદ જે છે, એ મામલતદાર સમક્ષ ઉપસ્થિત થયા હતા અને એમને રજૂઆત કરી હતી કે ભાઈ, આવી રીતે જે લોકો જે છે પોતાના કામકાજ છોડીને આ પ્રકારના કામ લઈને આવતા હોય છે, ત્યારે આ પ્રકારની ઢીલી નીતિ છે બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે અને લોકોને જે ધક્કા ખાવા પડે છે કામકાજને લઈ, તો એને લઈ અને જરૂરી સૂચનાઓ જે મામલતદાર ઓફિસમાં આપવામાં આવી હતી અને લોકોના કામ ઝડપી થાય એ પ્રકારની રજૂઆત જે છે સાંસદે મામલતદાર સહિત જે સ્ટાફ છે એમને કરવામાં આવી હતી. જી દાદા.
જી મુકેશ, આભાર આપનો તમામ વિગતો બદલ. તો મયંક નાયકે અધિકારીઓને ઝડપી અને કામ કરવા માટે સૂચના આપી.